varshik pariksha 2024 DHORAN 11 BA એટલે કે વાણિજ્ય વ્યવસ્થાના 3 માર્ક્સના જે પ્રશ્નો છે એ આપણે જોવાના છે. આ અગાઉ આપણે MCQ, ત્યાર પછી VSQ એટલે વન લાઇનર અને ત્યાર પછી 2 માર્ક્સના પ્રશ્નોનો વિડીયો આપણે બનાવેલો છે. ન જોયો તો એ પણ જોઈ લેજો. આપણે શરૂઆત કરીએ 3 માર્ક્સના પહેલા પ્રશ્નથી. આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? ઉદાહરણ દ્વારા સમજાવો. વ્યવસાયનો અર્થ આપી તેની લાક્ષણિકતા. વેપાર અને વાણિજ્યનો તફાવત કરી લેજો. 3માં પણ પૂછાય ને કેટલીક વાર 5માં પણ પૂછાઈ જાય. આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ બહુ ઇઝી છે, સરળ છે, આવડી જ જશે તમને. રોજગારનો અર્થ અને તેના લક્ષણો, ધંધો અને રોજગાર વચ્ચેનો તફાવત આ પણ કરી લેવાનો. ત્યાર પછી આ જે બધા સિદ્ધાંતો છે ને એમાંથી એક સિદ્ધાંત આવવાનો જ છે, સંપૂર્ણ ભરતનો સિદ્ધાંત, નુકસાન વળતરનો સિદ્ધાંત અને ત્યાર પછી વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત. આ 3 સિદ્ધાંત તમારે કરી લેવાના, આવશે જ. વીમો જોખમ દૂર નથી કરતો, પરંતુ જોખમથી પેદા થતા આર્થિક નુકસાનનું વળતર આપે છે. આ સવાલ પણ IMP તરીકે લખી રાખજો. વખારના કારણે સમય તુષ્ટિગુણનું સર્જન થાય છે. વિશિષ્ટ વખારો એટલે શું? ઉદાહરણ સમજાવો. વીમો એ નુકસાન વળતરનો કરાર છે, IMP. હક બદલાનો સિદ્ધાંત આ પણ આવી શકે. જીવન વીમો સુરક્ષા સાથે બચત પણ કરે છે, વિધાન સમજાવો. જકાતની દ્રષ્ટિએ વખારના પ્રકારો જણાવો. જમીન માર્ગ અને જળમાર્ગ વચ્ચેનો તફાવત. ટૂંકનોંધ છે કોલ મની, આ 2 માર્ક્સમાં, અને કોર બેન્કિંગ, RTGS અને NEFT. પણ આ 3 તો તમારે કરી લેવાની. ત્રણમાં પણ સૌથી અગત્યની હોય તો કોલ મની. ત્યાર પછી NEFT છે, એમ બેન્કિંગ છે. આગળ જોઈએ, ખાતેદાર જે તે બેંકની શાખાનો નહીં પરંતુ બેંકનો ખાતેદાર છે. ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડનો તફાવત એટલો ઇમ્પોર્ટન્ટ નથી પણ કરી લેવાનો અને ઇઝી છે. ઓવરડ્રાફ્ટ અને કેશ ક્રેડિટ વચ્ચેનો તફાવત, માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો, કોમ્પ્યુટર નેટવર્કના મુખ્ય 4 પ્રકાર, ઇન્ટરનેટના મુખ્ય 3 પ્રકારો એટલે કે 3 કાર્યો, ઈ કોમર્સના સફળ અમલીકરણ માટેના જરૂરી સાધનો, ત્યાર પછી ડિજિટલ બેક કેશ છે, વ્યવહારોની સલામતી અને સૂચના છે, ખાતાકીય સંચાલન અને તેની લાક્ષણિકતાઓ, જાહેર નિગમનો અર્થ અને તેની લાક્ષણિકતાઓ, સરકારી કંપનીની વ્યાખ્યા અને તેની લાક્ષણિકતાઓ. ત્યાર પછીનો સવાલ છે, જાહેર સાહસોની બદલાતી જતી ભૂમિકા, જાહેર સાહસ અને ખાનગી સાહસ, આ તફાવત કરી લેજો, એ આવી જ જશે. વૈશ્વિક સાહસોની લાક્ષણિકતા, જાહેર ક્ષેત્રનું ખાતાકીય સંચાલન કેવી રીતે થાય છે, લાક્ષણિકતાના સંદર્ભમાં જોજો. જાહેર ઉપયોગિતા એટલે શું? સેવાઓનું મહત્વ. ખાતાવાળી દુકાન અને સંકળાયેલ દુકાન, આ તફાવત પણ અગત્યનો. છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી, આ સવાલ પણ પૂછાઈ શકે. અને ટપાલ વ્યવહારી દુકાનો. ફ્રેન્ચાઇઝ પર આપણે આગળ જોઈ ગયું એટલે એ પણ આવશે, 2 માર્ક્સમાં હતું જ આ પણ. સુપર માર્કેટ, શોપિંગ મોલ, સ્વયં સંચાલિત વેચાણ યંત્રો છે. ત્યાર પછી ફરતી દુકાનોના પ્રકાર છે. ધંધાકીય એકમ પર્યાવરણ સંદર્ભે ફરજ બજાવી તે છે. અને ત્યાર પછી ધંધાકીય એકમ સામાજિક જવાબદારી નિભાવી પ્રતિષ્ઠામાં વધારો કરે છે. કર્મચારી પ્રત્યે સામાજિક જવાબદારી એકમમાં કચવાટ દૂર કરે અને ધંધાકીય નીતિમત્તાનો કાયદો દ્વારા શક્ય નથી. નીતિમત્તા અને કાયદા વચ્ચેનો તફાવત આ પણ અગત્યનો. સામાજિક જવાબદારી ન નિભાવે તે એક લાંબો સમય ટકશે નહીં અને ધંધો કાયદા દ્વારા કરતાં નીતિથી વધુ સુરક્ષિત છે. આ 3 માર્ક્સના પ્રશ્નો હતા. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે 5 માર્ક્સના પ્રશ્નો આપણે જોઈશું. આભાર.